Rajkot સિંગતેલમાં સતત ભાવ વધેલા રહેવાના કારણે અનેક સ્થળોએ સિંગતેલમાં અન્ય તેલની ભેળસેળ કરીને નફાખોરી કરવાની વૃત્તિ જ પકડાઈ પાડવામાં આવી છે. અહીં ખાદ્યતેલમાં ભેળસેળની આશંકાએ ત્રણ પેઢીમાંથી નમૂના લેવામાં આવ્યા. મનપાની આરોગ્ય વિભાગે દાણાપીઠ, પરાબજાર અને જૂના યાર્ડમાં આવેલી પેઢીમાંથી સિંગતેલના નમૂના લીધા છે. સેમ્પલના પરિણામ 3 મહિનામાં આવશે, ત્યાં સુધીમાં કરોડો રૂપિયાનો વેપાર થઈ ગયો હશે. ફૂડ સેફ્ટી ગાંધીનગર કચેરીએ ખાસ ડ્રાઈવ કરવા માટેની સૂચના આપી હતી. સિંગતેલમાં જેમ ભાવ વધારો થાય તેમજ તેની ભેળસેળમાં પણ ખૂબ જ વધારો થાય છે.
Rajkot મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા વિવિધ પ્રકારના રાજકોટમાં વિવિધ પ્રકારના ફૂડ, ખાસ કરીને શિંગતેલના ઉત્પાદકો, રિટેલ વેચાણકર્તાઓ અને પેકેજર્સને ત્યાંથી 18 જેટલા સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે. રાજ્ય સરકારના ફૂડ ઔષધ નિયમન વિભાગ દ્વારા છે એમને સૂચના આપવામાં આવી હતી. એ અનુસંધાને ત્રણેય ઝોનમાંથી 6 6 સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે. ખાસ કરીને અત્યારે શિયાળાની ઋતુ છે અને સિંગતેલની આવક છે એ બજારમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળતી હોય છે અને લોકો સિંગતેલ છે વર્ષ તમામનું સિંગતેલ છે એ મોટાભાગે ભરતા હોય છે. આના અનુસંધાને આ ઋતુમાં છે એ દર વર્ષની જેમ આ વર્ષે પણ સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે. જે આ સેમ્પલ છે એઝ અર્લી એઝ પોસિબલ આનો રિપોર્ટ આવે એ માટે અમે કટિબદ્ધ છીએ. આ જે રિપોર્ટ છે એ મોટા ભાગે 2.5થી 3 માસની અંદર આવતો હોય છે, પરંતુ એ રિપોર્ટ છે વહેલા આવે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. પરંતુ સેમ્પલ લોડને કારણે પણ ઘણી વખત સેમ્પલના રિપોર્ટ આવવામાં મોડું થતું હોય છે, તો આ માટે અમે છે લેબોરેટરી સાથે આગળ ઉપર ચર્ચા કરીશું.
અને આરોગ્ય શાખા દ્વારા છે તે રાજકોટને અલગ અલગ તેલનું વેચાણ કરતા વેપારી ઉપર છે તે તવાયત બોલાવવામાં આવી હતી. અને વાત કરવામાં આવે તો રાજકોટના છે એ ત્રણ પેઢી ઉપર છે તે અલગ અલગ ભેળસેળયુક્ત જે તેલ થતું હોય છે આશંકાએ છે તે નમૂનાઓ લેવામાં આવ્યા હતા. અને ઉલ્લેખનીય છે તે ગાંધીનગર દ્વારા છે એ જે ફૂડ સેફ્ટીની સૂચના અનુસાર છે તે રાજકોટની અલગ અલગ પેઢીઓ ઉપર છે તે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી હતી. અને જે રાજકોટ સહિત જિલ્લાની જો વાત કરવામાં આવે તો 16થી પણ વધારે જે પેઢીઓ છે એ તેમના ઉપર છે તે તવાયત બોલાવવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા છે તે નમૂનાઓ લેવામાં આવ્યા હતા અને જે ભેળસેળયુક્ત તેલ જોવા મળતા છે એ તેમની સામે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. પરંતુ જે વાત કરવામાં આવે તો જે હાલ જે નમૂના લેવામાં આવ્યા છે તેનો જે એ રિપોર્ટ છે તે 3 મહિના બાદ આવશે. તો 3 મહિના પછી છે એ ત્યાં સુધીમાં વેપારીઓ દ્વારા છે તે કરોડો રૂપિયાનું તેલનું વેચાણ પણ થઈ ચૂક્યું હશે. લોકોના ઘર સુધી છે તે ભેળસેળયુક્ત છે તે તેલ પહોંચી ગયું હશે. પરંતુ આરોગ્ય વિભાગ દ્વારા છે તે કાર્યવાહી કંઈક ના કંઈક ઢીલી થતી હોય તેવું લાગી રહ્યું છે તે. પરંતુ જે ગાંધીનગરની આરોગ્ય વિભાગની ફૂડ સેફ્ટીની ટીમ દ્વારા જે હાલ સૂચન આપવામાં આવ્યું છે તે અંતર્ગત છે તે આરોગ્ય વિભાગ દ્વારા રાજકોટમાં છે તે તવાયત બોલાવવામાં આવી છે. ભેળસેળયુક્ત તેલ જે થતું હોય છે તેમાં છે તે હાલ આરોગ્ય વિભાગ છે તે એ પોતે કાર્યવાહી દર્શાવી રહ્યું છે. પરંતુ જે વાત કરવામાં આવે તો દિવાળી બાદ છે તે લોકો છે તેલની ખરીદી કરતા હોય છે. જેમ તેલના દિવસે ને દિવસે ભાવ વધી રહ્યા છે તે જ રીતે છે તે વેપારીઓ દ્વારા છે તેલમાં પણ ભેળસેળ કરવામાં આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Rajkot.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.